Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના રવાના ઢોસા બનાવીશું. તો ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા એક વાટકી જેટલો મેં ઝીણો રવો લીધો છે. પછી તેની અંદર ઝીણા સમારેલા કાંદા, લીલા મરચાંના કટકા અને લીમડી લઈ લેવાની છે. બધી વસ્તુને રવાની અંદર નાખી દેવાનું છે. પછી તેમાં લગભગ 2 ચમચી જેટલું થોડુંક મીડિયમ ખાટું દહીં લેવાનું છે. પછી તેમાં થોડું પાણી નાખીને આપણે તેને મિક્સ કરી લેવાનું છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીને અને બરાબર તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. આ રીતે તેને મિક્સ કરી ગાંઠો ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે બેટરને એકદમ પતલું છાશ જેવું કરવાનું છે. અને લગભગ 1.5 ગ્લાસ જેટલું મેં અહીંયા પાણી લીધું છે. તો અહીંયા થોડું મીઠું ઓછું લાગી રહ્યું હતું એટલે મેં બીજું મીઠું નાખ્યું છે અને 1/4 જેટલું જીરું નાખ્યું છે. તો બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. લગભગ 5 મિનિટ માટે તેને રવા દેવાનું. પછી તેને ઢોસાની તવી પર ઢોસા ઉતારી લેવાના. તો અહીંયા થોડું ખીરું જાડું લાગે છે તો થોડું પાણી બીજું નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ ઢોસાના તવો મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધો હતો. પછી તેને આ રીતે સ્પ્રેડ કરી લેવું ઢોસાના ખીરાને, જેથી જાળીદાર સરસ મજાના બનશે. અને મીડિયમ તાપે તેને શેકાવા દેવું અને ઉપરથી તેલ નાખીને સરસ મજાનો ઢોસો ક્રિસ્પી થવા દેવાનો. તો આપણો સરસ મજાનો ઢોસો થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો આપણો રવાનો ઢોસો તૈયાર છે. તો અહીંયા બીજો ઢોસો પણ ઉતારી લઈશું. તેની ઉપર થોડું પાણી એડ કરી દઈશું, એટલે છાંટી દેવું થોડુંક જ. પછી ફરીથી તેના ઉપર બેટર નાખી બીજો રવાનો ઢોસો ઉતારી લઈશું આપણે. પછી તેના ઉપર થોડું તેલ નાખી દેવું. જો બટર હોય તો બટર નાખવું. તો તમે જોઈ શકો છો એકદમ ધીમા તાપે કરવાથી એકદમ ક્રિસ્પી સરસ મજાનો આપણો રવા ઢોસા તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો. તો સરસ મજાના રવાના ઢોસા તૈયાર થઈ ગયા છે.